અસલામુ અલૈકુમ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. જનાબ બાબુભાઈ સોપારીવાલા Girls Primary School, Standard six, English topic, Unit one, Taste of ઇન્ડિયાનું સ્વાધ્યાય પોથી લેખન કાર્ય. સેમેસ્ટર ટુ ચાલે છે આપણું. વિદ્યાર્થી મિત્રો, ગયા સેશનમાં આપણે પેરેગ્રાફ પરથી પ્રશ્નોના ઉત્તર લખ્યા હતા. હવે આજે આપણે ખરા ખોટા, ડાયલોગ રાઇટિંગ, ક્રિયાપદોના ભૂતકાળના રૂપો વગેરે લખીશું. જુઓ, અહીંયા પહેલું જ છે રાઇટ ટ્રુ ઓર ફોલ્સ, ખરા ખોટા લખો. પહેલું છે The king ordered a dinner in the palace. જવાબ આવશે ટ્રુ. બીજું વાક્ય છે The cook knew about avial before. જવાબ આવશે ફોલ્સ. ત્રીજું The cook made a new dish using the vegetable scraps. Vegetable બચેલા શાકભાજીનો ઉપયોગ કરીને એક નવી ડિશ બનાવી રસોઈયાએ. બરાબર, સાચું છે ને? એટલે જવાબ આવશે true. Nobody liked the new dish avial. Avial નામની નવી ડિશ કોઈને પસંદ આવી નહીં. સાચું છે કે ખોટું? ખોટું છે, બરાબર? બધાને ગમી હતી, તો જવાબ આવશે false. The king was happy to see the waste in the basket. શું જવાબ આવશે? ફોલ્સ. જુઓ, હવે આગળ છે Complete the dialogues using the sentences given in the box. બોક્સમાં આપેલા વાક્યોનો ઉપયોગ કરીને ડાયલોગ એટલે સંવાદ પૂર્ણ કરો. આપણે જ્યારે પાઠ ચાલતો હતો ત્યારે સંવાદ કઈ રીતે પૂર્ણ કરવાનો એ શીખી ગયા છીએ, બરાબર? મેં તમને સમજાવેલું કે પહેલાં તો જે ક્લુ આપેલા હોય તે વાંચવાના, પછી ડાયલોગનું વાંચન કરવાનું, પછી ફરીથી ક્લુ વાંચવાના, તો આપણને સમજ પડતી જશે કે આપણે કઈ જગ્યાએ શું મૂકવાનું છે. જુઓ, પહેલાં આપણને ક્લુ આપેલા છે એ વાંચીએ. Will you please give me some sugar? બીજું છે Do you want anything else? ત્રીજું છે Here you are. ચોથું How can I help you? પાંચમું વાક્ય છે I will return it soon. જુઓ, અહીંયા નેહાબેન અને હર્ષાબેન વચ્ચે ડાયલોગ છે. તો પહેલું વાક્ય નેહાબેન બોલે છે, Harshaben, are you there? Harshaben, તમે ઘરમાં છો? હર્ષાબેન, યસ નેહાબેન, ખાલી જગ્યા. તો જવાબ આવશે How can I help you? હું ઘરમાં જ છું, હું તમને શું મદદ કરી શકું? અહીંયા વાક્ય આપેલું છે, ચોથું વાક્ય How can I help you, તે જવાબમાં અહીંયા આવશે. નેહાબેન, Will you please give me some sugar? મને થોડી ખાંડ આપશો?
Will you please give me some sugar? પહેલું જ વાક્ય છે એ અહીંયા જવાબમાં આવશે. હર્ષાબેન, Of course, here you are. Here you are એટલે આ રહી. આપ કે કહીએ ને કે લો આ છે, એ પ્રમાણે. તો આ જવાબ ત્રીજું વાક્ય here you are, બરાબર? પછી છે નેહાબેન, Thank you, I will return it soon. હું તરત જ પાછી તમને આપી દઈશ. I will return it soon. કોઈ આપણને કંઈ આપે તો thank you બોલીએ, એની સાથે આપણે આ પણ કહીએ કે હું તમને તરત જ પાછું આપી જઈશ. I will return it soon. Harshaben, No problem. Nehaben, do you want anything else? Nehaben શું કહે છે, હર્ષાબેન શું કહે છે કે કંઈ વાંધો નહીં, શું તમને બીજું કંઈ જોઈએ? બીજું વાક્ય લખેલું છે અહીંયા ક્લૂમાં, Do you want anything else? તે જવાબમાં આવશે, બરાબર? નીચે બીજો ડાયલોગ આપેલો છે, પહેલાં એના ક્લુ વાંચી લઈએ. Can you please help me? શું તમે મને મદદ કરશો? બીજું વાક્ય છે Yes, why not? હા, કેમ નહીં? ત્રીજું વાક્ય છે Oh come, I will teach you. અરે આવ, હું તને શીખવીશ. પાંચમું, What happened? શું થયું? I can not solve this sum. હું આ દાખલો સોલ્વ કરી શકતું શકતો નથી અથવા શકતી નથી. સોલ્વ કરવું એટલે ઉકેલ કરવો, એનો ઉકેલ લાવવો. મિતાલી અને દેવ વચ્ચેની વાતચીત છે. Hi Dev, are you free? Mitali પૂછે છે, દેવ તું ફ્રી છે? દેવ, Hi Mitali, yes I am. પછી ખાલી જગ્યા છે. હા મિતાલી, હું ફ્રી જ છું. શું થયું? આપણે એમ કહીએ ને તો what happen એટલે શું થયું? ચોથું વાક્ય છે, જુઓ, what happen તે અહીંયા જવાબમાં આવશે. શું થયું? મિતાલી મિતાલી પછી એની પ્રોબ્લેમ કહે છે કે મને શું થયું છે, મારે શું કામ છે તારું, બરાબર? તો મિતાલી કહે છે, અહીંયાથી શું આવશે? Can you please help me? શું તું મને મદદ કરીશ? મને મદદ કરીશ? પહેલાં તો મદદ કરવા માટે પૂછવું પડે ને, પછી કહેવું પડે કે મને આ મદદ કર, બરાબર? પહેલાં તો મદદ કરીશ કે નહીં એ પૂછવું પડે. તો પહેલાં પૂછે છે Can you please help me? Dev, Yes, why not, tell me. જવાબ દેવ શું જવાબ આપે છે? હા, કેમ નહીં, તું મને મદદ કરીશ? તો આપણે હા કહીએ અથવા ના કહીએ. તો અહીંયા હા, કેમ નહીં. Mitali, It's my homework, I can not solve this sum. છેલ્લું, મને આ પ્રોબ્લેમ છે. શું પ્રોબ્લેમ છે? હું આ દાખલો સોલ્વ કરી શકતી નથી, મને મદદ કર. આ મારું હોમવર્ક છે, બટ હું આ દાખલો સોલ્વ કરી શકતી નથી. દેવ, Oh come, I will teach you. અરે આવ, હું તને શીખવીશ. મિતાલી, Thank you Dev. બરાબર? હવે ત્રીજો ડાયલોગ છે, જેના ક્લુ આ પ્રમાણે છે. પહેલું, I do not know why it's not working. મને ખબર નથી કે એ કેમ કામ નથી કરી રહ્યું. બીજું વાક્ય છે, Of course you can. ચોક્કસ તું કરી શકે છે. ત્રીજું, What's the matter? શું થયું? વોટ હેપનના બદલે અહીંયા વાક્ય છે What's the matter, પણ બંનેનો અર્થ શું થાય? સેમ થશે, સરખો જ થશે કે શું થયું? ચોથું વાક્ય છે, Can I use your phone? હું તારો ફોન યુઝ કરી શકું છું? પાંચમું વાક્ય, What happened to your phone? તારા ફોનને શું થયું છે?
અંકિત અને મિસ્ટર પંડ્યા વચ્ચેની વાતચીત છે. Ankit: Good evening, Mister Pandya. I need some help. Mister પંડ્યાને good evening greet કરે છે અને કહે છે, મને તમારી મદદની જરૂરત છે. Mister Pandya: Sure, what's the matter? જો, અહીંયા પણ આગળના ડાયલોગમાં પણ આપણે જોયું, મને હેલ્પની જરૂર છે એવું કીધું એટલે તરત જ શું પૂછ્યું બીજા વ્યક્તિએ કે what happen? તો એ જ પ્રમાણે અહીંયા what's the matter, શું થયું? Ankit: Can I use your phone? શું હું તમારો ફોન યુઝ કરી શકું છું? Mister Pandya: My phone? Of course you can. Of course you can, ચોક્કસ તું કરી શકે છે. અંકિત: Thank you, sir. બરાબર. પછી mister Pandya: Tell me, Ankit, what happen to your phone? તારા ફોનને શું થયું છે? Ankit: Sir, I do not know why it's I I do not know why it's not working. અંકિત શું જવાબ આપે છે કે સર, મને ખબર નથી કે એ કેમ ચાલતું નથી. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ છે, આપણે આ બધું જ સ્વાધ્યાય પોથીમાં લખી રહ્યા છીએ, બરાબર? જો, અહીં આગળ છઠ્ઠો પ્રશ્ન છે, Write the action words as shown in the example. બરાબર, ઉદાહરણ પ્રમાણે ક્રિયાપદો લખો. તો અહીંયા સીટ એનું ભૂતકાળનું રૂપ લખ્યું છે સેટ, બરાબર? એ જ પ્રમાણે આપણે ક્રિયાપદોના ભૂતકાળના રૂપો લખવાના છે. પહેલો શબ્દ છે લાઇક, એનું ભૂતકાળનું રૂપ છે લાઇકડ. પછી છે મેક, એનું ભૂતકાળનું રૂપ છે મેડ. ત્રીજો શબ્દ છે ડ્રો, એનું ભૂતકાળનું રૂપ છે ડ્રીવ. પછી ચોથો શબ્દ છે ઓપન, એનું ભૂતકાળનું રૂપ છે ઓપન્ડ. પછી છે ટેક, ટેકનું ભૂતકાળનું રૂપ છે ટુક. પછી કુક, કુકનું ભૂતકાળનું રૂપ છે કુકડ. પછી ફ્લાય, ફ્લાયનું ભૂતકાળનું રૂપ છે flew, F L E W, flew. શું વંચાય? ફ્લ્યુ. ગીવ, ગીવનું ભૂતકાળનું રૂપ છે gave, G A V E, gave. પછી નવમો શબ્દ છે કમ, કમનું ભૂતકાળનું રૂપ છે કેમ. અને છેલ્લો શબ્દ છે ગો, ગોનું ભૂતકાળનું રૂપ થાય વેન્ટ. હવે આગળ સાતમો પ્રશ્ન છે, Write the sentences as shown in the example. ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને ફરીથી લખો. કૌંસમાંથી શબ્દ લેવાનો છે અને અહીંયા ઉદાહરણમાં જે પ્રમાણે કર્યું છે એ પ્રમાણે આપણે લખવાનું છે. જુઓ, ઉદાહરણ જોઈએ. The teacher Taught, T A U G H T, taught a lesson. કૌંસમાં શું શબ્દ આપ્યો છે? ટીચ. તમે કહેશો કે કૌંસમાં તો ટીચ લખ્યું છે અને અહીંયા ટોટ લખ્યું છે, એવું કેમ? કૌંસમાં ક્રિયાપદનું મૂળ રૂપ આપેલું છે, એને આપણે ભૂતકાળમાં ફેરવીને ખાલી જગ્યા પૂરવાની છે. તો ટીચનું ભૂતકાળનું રૂપ થાય taught, T A U G H T. Teacher taught a lesson. હવે જુઓ, આપણે પહેલી ખાલી જગ્યા લખીએ. મોહન ખાલી જગ્યા અ સોંગ. સિંગ, સિંગનું ભૂતકાળનું રૂપ થશે sang, S A N G, sang એટલે ગાયું, સિંગ એટલે ગાવું. બીજું વાક્ય છે, દિશા ખાલી જગ્યા the window. કૌંસમાં છે ક્લોઝ. ક્લોઝ એટલે બંધ કરવું. ક્લોઝનું ભૂતકાળનું રૂપ થશે ક્લોઝડ. ક્લોઝની પાછળ ડી લગાડવાનો, તો ભૂતકાળનું રૂપ બની જશે. ત્રીજું વાક્ય છે, the boys ખાલી જગ્યા ક્રિકેટ. કૌંસમાં છે પ્લે. પ્લેનું ભૂતકાળનું રૂપ બધાને ખબર છે, શું થશે? Played. The boys played cricket. પ્લેઝનો પ્લેનો અર્થ પણ ખબર છે બધાને, શું થશે? પ્લે એટલે રમવું. વી ખાલી જગ્યા ઓરેન્જીસ. કૌંસમાં ઈટ છે. ઈટનું ભૂતકાળનું રૂપ શું થશે? એટ. જો, ઈ એ ટી ઈટ એટલે ખાવું અને એ ટી ઈ એટ એટલે ખાધું. ફક્ત સ્પેલિંગમાં સુધારો કરવાનો છે, એ ટી ઈ. આપણે સ્પેલિંગ બદલીશું તો એનો કાળ પણ બદલાઈ જશે, ભૂતકાળ થઈ જશે, બરાબર? પાંચમું ખાલી જગ્યા છે, પાંચમું વાક્ય છે, દીપક ખાલી જગ્યા his mother to the temple. કૌંસમાં ટેક. ટેક એટલે લઈ જવું અને એનું ભૂતકાળનું રૂપ છે took, T A K E take, અને એનું ભૂતકાળનું રૂપ કેવી રીતે બનશે? T double O K took. પછી પછીનું વાક્ય છે, I drank tea yesterday. I drank tea yesterday. કૌંસમાં ડ્રિંક આપેલું છે. ડ્રિંકનું ભૂતકાળનું રૂપ શું બનશે? ડ્રેન્ક. શું બનશે? Drank, D R A N K, drank એટલે પીધું અને ડ્રિંક એટલે પીવું. આગળ છે, નિલેશ ખાલી જગ્યા અ ટ્રી. કૌંસમાં આપ્યું છે ક્લાઇમ્બ. ક્લાઇમ્બ એટલે ચડવું અને એનું ભૂતકાળનું રૂપ થશે ક્લાઇમ્ડ. ઈડી લગાડીશું તો એનું ભૂતકાળનું રૂપ બની જશે. The monkeys ખાલી જગ્યા ઓન the tree. કૌંસમાં શું છે? Jump. The monkeys jumped on the tree. જમ્પનું ભૂતકાળનું રૂપ શું બનશે? જમ્પડ. જમ્પની પાછળ ઈડી લગાડી દઈશું તો શું બની જશે? ભૂતકાળનું રૂપ બની જશે, જમ્પડ ઓન the tree. પછી નવમી ખાલી જગ્યા છે, મિહિર ખાલી જગ્યા એલિફન્ટ્સ ઇન the zoo. કૌંસમાં છે સી. સી એટલે જોવું. સીનું ભૂતકાળનું રૂપ થશે saw, S A W, C S double E see એટલે જોવું અને એસ એ ડબલ્યુ, એનો સ્પેલિંગ બદલશું એટલે ભૂતકાળ થઈ જશે, S A W saw elephants in the zoo.
અને દસમી ખાલી જગ્યા છે ધે ખાલી જગ્યા the room. કૌંસમાં આપેલું છે ક્લીન. ક્લીન એટલે સાફ કરવું અને ક્લીનનું ભૂતકાળનું રૂપ ક્લીનની પાછળ ઈડી લગાડવાથી થઈ જશે, તો they cleaned the room, બરાબર? જો હવે આગળ, Fill in the blanks with the words from the bracket. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. જુઓ, કૌંસમાં શબ્દો આપ્યા છે એ પહેલા જોઈ લઈએ. પહેલો શબ્દ છે ઇન, બીજો શબ્દ છે ઓન, ત્રીજો શબ્દ છે અંડર અને ચોથો શબ્દ છે નિયર. હવે એના અર્થ જોઈ લઈએ. ઇન એટલે માં, ની અંદર. કોઈ વસ્તુ કશી વસ્તુની અંદર છે તો એને અંદર કહેવાય, ના અંદર હોવું. ઓન, ઓન એટલે ઉપર, અંડર એટલે નીચે, અંડર એટલે નીચે અને નિયર એટલે નજીક, નિયર એટલે નજીક. હવે જુઓ, ચિત્રો પરથી આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો પહેલું, the flowers R ખાલી જગ્યા the vase. ફૂલો ફૂલદાનીના અંદર છે. આપણે ગુજરાતી બોલીશું તો શું બોલીશું કે ફૂલો ફૂલદાનીના અંદર છે. તો અહીંયા શબ્દોમાં આપણે અર્થ પણ જોઈ લીધા. તો શું જવાબ આવશે અહીંયા? ઇન. ખાલી જગ્યામાં શું જવાબ આવશે? ઇન. બીજું છે the cat is ખાલી જગ્યા the કોટ. કોટ એટલે પલંગ. બિલાડી પલંગના ક્યાં છે? પલંગના નીચે છે. તો નીચે માટે આપણે કૌંસમાં કયો શબ્દ જોયો? Under. The cat is under the cot. ત્રીજી ખાલી જગ્યા છે the boy is ખાલી જગ્યા the bicycle. છોકરો સાયકલની ક્યાં ઊભો છે? નજીક. તો નજીક માટે આપણે કયો શબ્દ જોયો? નિયર. તો કૌંસ ખાલી જગ્યામાં કયો જવાબ આવશે? Near. The boy is near the bicycle. હવે જુઓ, ચોથું છે the ball is ખાલી જગ્યા the bed. The ball is, ball ક્યાં પડેલો છે? પલંગની ઉપર. તો શું જવાબ આવશે? On. The ball is on the bed. જુઓ, આગળ છે the lion is ખાલી જગ્યા the cage. Cage એટલે પિંજરું. લાયન ક્યાં છે? સિંહ ક્યાં છે? પિંજરાની અંદર. તો શું જવાબ આવશે? ઇન. The lamp is ખાલી જગ્યા the TV. TV અને લેમ્પ આજુબાજુમાં પડેલા છે, લેમ્પ ટીવીના નજીક છે, તો the lamp is near the T V. આગળ છે the books are on the table. શું જવાબ આવશે? બુક્સ ક્યાં પડેલી છે? ટેબલની ઉપર. તો શું જવાબ આવશે? On. On the table. The ball is under the car. શું જવાબ આવશે? અંડર. કારની નીચે બોલ પડેલો છે, બરાબર? તો શું જવાબ આવશે? અંડર.
જો, Read the paragraph and answer the questions. હવે અહીંયા એક પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. આ તમારી ચોપડીનો પેરેગ્રાફ નથી, એક્સ્ટ્રા પેરેગ્રાફ છે. તો આપણે પેરેગ્રાફ વાંચીએ અને પછી પ્રશ્નોના ઉત્તર લખીએ. This is the story of two friends. આ એક બે મિત્રોની વાર્તા છે. One of them was Ramu. એ બેમાંથી એક કોણ હતો? રામુ. His father was a cobbler. Cobbler એટલે કોબલર એટલે મોચી. He earned money by repairing shoes. એ બધાના બૂટ, ચપ્પલ, પગરખા રિપેર કરીને એટલે બનાવીને પૈસા કમાતા હતા. રામુના પિતા કોણ હતા? એક મોચી હતા અને એ બધાના શૂઝ બનાવીને એટલે બૂટ, ચપ્પલ, પગરખા સીવીને પૈસા કમાતા હતા. The other was Pratap. બીજો કોણ હતો? પ્રતાપ. એટલે રામુના બીજો મિત્રનું નામ શું હતું? પ્રતાપ. His father was the sarpanch of the village. અને પ્રતાપના પિતા શું હતા? ગામના સરપંચ હતા. Both both the boys went to the same school. બંને બાળકો એટલે બંને છોકરાઓ, બંને મિત્રો એક જ સ્કૂલમાં ભણતા હતા. The sarpanch loved his son very much. સરપંચ પોતાના પુત્રને ખૂબ જ પ્રેમ કરતો હતો. The he he did not like Pratap to play with Ramu. Pratap Ramu સાથે રમે એ સરપંચને પસંદ ન હતું. So Pratap was very unhappy. એટલા માટે પ્રતાપ ખૂબ જ દુઃખી રહેતો હતો. One day Ramu and Pratap decided to run away. એક દિવસ રામુ અને પ્રતાપે શું નક્કી કર્યું? ડિસાઇડેડ એટલે નક્કી કર્યું, ટુ રન અવે, ભાગી જવાનું નક્કી કર્યું. પહેલો પ્રશ્ન છે, What was Pratap's father? પ્રતાપના પિતા શું હતા? આપણે અહીંયા વાંચ્યું ને, Pratap's father was sarpanch of the village. શું જવાબ લખીશું આપણે? Pratap's father was the sarpanch of the village. બીજું વાક્ય છે, બીજો સવાલ છે, How did Ramu's father earn money? Ramu's father earned money by repairing shoes. ત્રીજો સવાલ છે, The sarpanch loved Ramu. True or false? False. સરપંચને રામુ ગમતો ન હતો, બરાબર. What did the two friends decide? બે મિત્રોએ શું નક્કી કર્યું? The two friends decided to run away. બે મિત્રોએ શું નક્કી કર્યું હતું? ભાગી જવાનું નક્કી કર્યું હતું. અનહેપી મીન્સ, અહીંયા એક શબ્દ આવ્યો ને, Pratap was Pratap was unhappy, એ શબ્દ આવ્યો ને, તો અનહેપીનો અર્થ શું થાય? અનહેપીનો મતલબ થાય સેડ, દુખી, બરાબર? સેડ થશે એનો અર્થ. વિદ્યાર્થી મિત્રો, આ બધું જ તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં લખી રહેવાનું રહેશે.